29 માર્ચ, શ્રી માતાજીના પોંડિચેરીમાં પ્રથમ આગમનનો દિવસ. આપણે જેમને માતાજી તરીકે ઓળખીએ છીએ તેમનું મૂળ નામ મીરા આલ્ફાઝા હતું. મીરાએ છેક 1912માં લખેલા પુસ્તકની પ્રસ્તાવનામાં લખ્યું છે, માનવજાતિનું દિવ્ય માનવજાતિમાં રૂપાંતર કરવું, પૃથ્વી ઉપર દિવ્ય જીવનની સ્થાપના કરવી, પ્રત્યેક મનુષ્ય પોતાની અંદર રહેલા ભગવાનની હાજરીનો અનુભવ કરે તેવું વાતાવરણ રચવું એ મારું જીવન કાર્ય છે. મીરાએ માનવજાતિના રૂપાંતર માટે ઘણી સાધના કરેલી, ઉચ્ચ આધ્યાત્મિક સિદ્ધિઓ મેળવેલી, પરંતુ તેમનું અંતર ઝંખતું હતું એવું કંઈક કે જેના દ્વારા આ પૃથ્વી ઉપર દિવ્ય જીવનની રચના થઈ શકે. મીરાની અંદરની આ ઝંખનાને તેમના ગુહ્ય વિદ્યાના ગુરુ થિયોને પારખી હતી અને તેમણે મીરાને કહ્યું હતું, તારા અંતિમ લક્ષ્ય સુધી તને લઈ જવા માટે અમે સમર્થ નથી. જ્યારે તારા મહાન ગુરુ તને મળશે ત્યારે જ તારી સાધનાનું અંતિમ લક્ષ્ય સિદ્ધ થશે. 1910માં મીરાના પતિ પોલ રિશારને ચૂંટણીના કામ માટે પોંડિચેરી આવવાનું થયું અને તેમની શ્રી અરવિંદ સાથે મુલાકાત થઈ. તે વિશે માતાજીએ શિષ્યો સાથે વાત કરતાં કહ્યું, 1910માં મારા પતિ એકલા પોંડિચેરી આવ્યા, જ્યાં વિશિષ્ટ રસપ્રદ સંજોગોમાં તેમની ઓળખાણ શ્રી અરવિંદ સાથે થઈ. ત્યારથી અમે બંને ભારત આવવાની તીવ્ર ઝંખના સેવતા હતા. ભારત દેશને મેં હંમેશા માતૃભૂમિ તરીકે ચાહ્યો છે અને 1914માં અમને આ આનંદ મંજૂર કરવામાં આવ્યો. 1914માં પોલ રિશાર અને મીરાને પોંડિચેરી આવવાનું થયું. 4 માર્ચે જ્યારે તેમને પોંડિચેરી આવવા નીકળવાનું હતું ત્યારે મીરાએ પોતાની ડાયરીમાં લખ્યું, આ શાંત ઓરડામાં તારા સાનિધ્યથી છલોછલ ભરાઈને હું લખી રહી છું. ડાયરીનું પાનું ફેરવતા તેઓ લખે છે, આ પાનું હવે ફરે છે અને ફરતા વહેત જ તે ભૂતકાળના એક સ્વપ્નની અંદર વિલીન થઈ જાય છે. આ નવું પાનું હું જોઉં છું. આમ તો આ પાનું કોરું છે, પરંતુ ભાવિનું સ્વપ્ન તેની અંદર ગૂઢ રીતે સભર ભરેલું છે. 6ઠ્ઠી માર્ચે પેરિસથી જાપાની સ્ટીમર કાગામારુમાં તેઓ પોંડીચેરી આવવા નીકળ્યા. 24 દિવસ પછી મીરા અને રિશાર પોંડીચેરીની હદમાં પ્રવેશ્યા. સ્ટીમર જ્યારે પોંડીચેરીથી 10 દરિયાઈ માઇલ દૂર હતી ત્યારે મીરાને એક તેજોમય વાતાવરણનો અહેસાસ થયો. આ અનુભવ વિશે શ્રી માતાજીએ પાછળથી જણાવેલું છે, હું પ્રથમવાર અહીં આવી ત્યારે મને શ્રી અરવિંદના આશ્રમના અનુભવ સ્થૂળ રીતે 10 માઇલ દૂરથી થયેલો. આ માઇલ તે દરિયાઈ માઇલ, જમીનના માઇલ નહીં. અચાનક જ અતિશય સઘન રીતે એક પવિત્ર તેજોમય વાતાવરણ જાણે મને ઉચકી લેતું હતું. 29મી માર્ચે 3:30 વાગે વર્ષોથી જેની પ્રતીક્ષા હતી તે ધન્ય પળ આવી પહોંચી. એમણે શ્રી અરવિંદને ઉપરના માળે દાદર પાસે ઊભેલા જોયા. પાતળા, આછી કાળી દાઢીવાળા, ભવ્ય લલાટ, તેજસ્વી મુખમુદ્રા, પ્રકાશના કિરણો રેલાવતી આંખોવાળા શ્રી અરવિંદનો ડાબો ખભો ખુલ્લો હતો અને જમણે ખભે ધોતીનો છેડો નાખેલો હતો. પૂજ્ય માતાજીએ નોંધ્યું છે કે જેવા મેં શ્રી અરવિંદને જોયા કે તરત જ પેલી સુપરિચિત વ્યક્તિ કે જેમને હું કૃષ્ણ કહેતી હતી તે એ જ છે એમ મેં ઓળખી લીધા. મારું સ્થાન અને કાર્ય તેમની સાથે ભારતમાં છે એ વાતની મને ખાતરી થઈ ગઈ. એ પછી મીરા અને રિશાર ઉપર ગયા. એ પ્રસંગ વિશે શ્રી માતાજીએ નોંધ્યું છે, હું શ્રી અરવિંદની નજદીક જમીન ઉપર બેઠી હતી. તેઓ ખુરશીમાં બેઠા હતા. તેમની આગળ એક ટેબલ હતું. ટેબલની બીજી બાજુ રિશાર બેઠા હતા. તેઓ બંને વાતો કરતા હતા, પણ હું કાંઈ સાંભળતી ન હતી. આંખો બંધ કરીને ઊંડા ધ્યાનમાં ઉતરી ગઈ અને અચાનક મારી અંદર જબરજસ્ત શક્તિનો, સઘન શાંતિનો, નીરવતાનો મને અનુભવ થયો.
મારા મનમાં એક પણ વિચાર રહ્યો ન હતો. એ નીરવતા કાયમ મારી અંદર રહી છે અને પછીથી તે કદી પણ મને છોડીને ગઈ નથી. આમ શ્રી અરવિંદે પોતે વડોદરામાં શ્રી લેલેની સાથે ધ્યાન કરતા જે નિર્વાણિક શાંતિ, નીરવતા, નિર્વિચારતાનો અનુભવ કર્યો હતો, તે નીરવતા, નિર્વિચારતા તેમના સાનિધ્ય માત્રથી સહજ રીતે માતાજીમાં સંક્રાંત કરી. બીજે દિવસે મીરા પોતાની ડાયરીમાં નોંધે છે, મને લાગે છે કે હું નૂતન જીવનમાં જન્મ લઈ રહી છું. ભૂતકાળની બધી જ ટેવો, રીત રસમો હવે કોઈ ઉપયોગના રહ્યા નથી. જાણે મારો સર્વ ભૂતકાળ મારામાંથી સરકી પડ્યો છે. આશ્રમના વરિષ્ઠ સાધક કેડી શેઠનાએ નોંધ્યું છે, મીરાના પોતાના કલા વિષયક, સામાજિક, આધ્યાત્મિક ઊંચા વિચારો હતા, પરંતુ શ્રી અરવિંદને જોતા તેમના મનમાં પોતાની માનસિક રચનાઓ, યોજનાઓ ખતમ થઈ જાય તેવી પ્રાર્થના ઉઠી. તેઓ એક પણ શબ્દ બોલ્યા નહીં. શ્રી અરવિંદ પણ એક પણ શબ્દ બોલ્યા નહીં. માત્ર શ્રી અરવિંદ તરફ ખુલ્લા થઈને પૂર્ણ સમર્પણ ભાવે આંખો બંધ કરીને તેમના ચરણે બેસી રહ્યા અને ઇન્ફિનિટ સાયલન્સ, અનંત શાંતિ, નીરવતા તેમનામાં છવાઈ ગયા. બધું જ જતું રહ્યું. પોતાના બધા જ મહાન વિચારો અદૃશ્ય થઈ ગયા. મનમાં એક પણ વિચાર રહ્યો નહીં. તેઓ કોરા પાના જેવા બની ગયા, જેની ઉપર પરમાત્માનો સંકલ્પ સડસડાટ લખાઈ જાય. 30મી માર્ચે પોતાની ડાયરીમાં મીરા નોંધે છે, It matters little that there are thousands of beings plunged in the densest ignorance. He whom we saw yesterday is on earth. His presence is enough to prove that a day will come when darkness shall be transferred into light and thy reign shall be indeed established upon earth. Gujarati અનુવાદ. ભલે હજારો લોકો ગહનમાં ગહન અજ્ઞાનમાં ડૂબેલા હોય, ગઈકાલે અમને જેમનું દર્શન થયું છે તે પૃથ્વી ઉપર વિદ્યમાન છે. તેમની હાજરી એ વસ્તુ સિદ્ધ કરવાને માટે પૂરતી છે કે એક દિવસ એવો આવશે કે જ્યારે અંધકાર પ્રકાશમાં પલટાઈ જશે અને જ્યારે સાચે સાચ તમારું શાસન પૃથ્વી ઉપર સ્થાપિત થશે. જ્યારે મીરા પોંડિચેરી આવ્યા ત્યારે શ્રી અરવિંદના નાના ભાઈ બારિન્દ્ર જેલમાં હતા. જેલમાંથી છૂટ્યા બાદ તેઓ સીધા પોંડીચેરી આવ્યા હતા. તેમણે શ્રી અરવિંદને પૂછ્યું હતું, શ્રી માતાજી જ્યારે તમને પહેલવહેલા મળ્યા ત્યારે તેમને શું અનુભવ થયો તેની વાત તો તેમણે કરી છે, ત્યારે તમને શું અનુભવ થયો હતો? આના ઉત્તરમાં શ્રી અરવિંદે જણાવ્યું, આ પહેલો પ્રસંગ હતો જ્યારે મેં જાણ્યું કે છેક શરીરના અંતિમ કોષ સુધીનું સમર્પણ મનુષ્ય દેહે શક્ય છે. શ્રી માતાજી અહીં આવ્યા અને મને પ્રણામ કર્યા ત્યારે એ પૂર્ણ અશેષ સમર્પણને વ્યવહારમાં પ્રગટ થતું મેં જોયું. કદાચ સ્ત્રીઓ જ આવું સમર્પણ કરી શકતી હશે. શ્રી અરવિંદ સાથેના પોતાના આધ્યાત્મિક અદ્વૈત સંબંધને માતાજીએ એક વાક્યમાં સૂત્ર રૂપે રજૂ કર્યો છે, Without him I exist not, without me he is unmanifest. તેમના વિના મારું અસ્તિત્વ નથી, મારા વિના તેમનો આવિર્ભાવ નથી. અસ્તુ.